આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું વિનોદ ભટ્ટ. તારીખ 23/1/2026ના રોજ ગાંધીચોક ખાતે મોળેલ ધામે ખોડલધામ ખાતે શતચંડી યાગનું આયોજન કરવામાં આવ્યું. આ યાગની અંદર શતચંડી પાઠ સાથે હોમાત્મક યજ્ઞ પણ કરવામાં આવ્યો, જેની અંદર દેવશક્તિઓની ઉપસ્થિતિ, માતૃશક્તિની ઉપસ્થિતિ પ્રત્યક્ષ રૂપે જણાઈ હતી અને સૌએ આ યજ્ઞમાં ભાગીદાર બની અને પોતાના જીવનને ધન્ય બનાવ્યું હતું. મહોળેલ ખોડલધામ ખાતે આવા અનેક સાંસ્કૃતિક અને ધાર્મિક આયોજનો થતા રહેશે, જેની અંદર મા ખોડલની અસીમ કૃપા, મા ચામુંડાની અસીમ કૃપા, મહાકાલીની અસીમ કૃપા સતત આ પરિવાર પર ઉતરતી રહે, મોળેલ ગામ પર ઉતરતી રહે, સૌનું આરોગ્ય સારું રહે, સૌનું જીવન ભવિષ્ય ઉજ્જવળ બને એવી જ આ પ્રાર્થના ભૂદેવો દ્વારા હોમાત્મક યજ્ઞથી કરવામાં આવી રહી છે અને સૌના ઉજ્જવળ ભવિષ્યની, સૌને સુખી, નિરોગી અને તંદુરસ્ત જીવનની કામનાઓ યજ્ઞની આહુતિઓ માધ્યમ દ્વારા દેવતાઓની, દેવશક્તિઓની આહુતિઓ આપી અને આ હોમાત્મક યજ્ઞ પૂર્ણ કરવામાં આવ્યો.
નમસ્તસ્યૈ સ્વાહા, નમસ્તસ્યૈ નમો નમઃ સ્વાહા.
या દેવી સર્વભૂતેષુ ચૈતન્ય વિધીયતે. નમસ્તસ્યૈ સ્વાહા, નમસ્તસ્યૈ સ્વાહા, નમસ્તસ્યૈ નમો નમઃ સ્વાહા.
યા દેવી સર્વભૂતેષુ બુદ્ધિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ સ્વાહા, નમસ્તસ્યૈ સ્વાહા, નમસ્તસ્યૈ નમો નમઃ સ્વાહા.
યા દેવી સર્વભૂતેષુ નિદ્રારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ સ્વાહા, નમસ્તસ્યૈ સ્વાહા, નમસ્તસ્યૈ નમો નમઃ સ્વાહા.
યા દેવી સર્વભૂતેષુ ક્ષુધારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ સ્વાહા, નમસ્તસ્યૈ સ્વાહા, નમસ્તસ્યૈ નમો નમઃ સ્વાહા.
યા દેવી સર્વભૂતેષુ છાયારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ સ્વાહા, નમસ્તસ્યૈ સ્વાહા, નમસ્તસ્યૈ નમો નમઃ સ્વાહા.
યા દેવી સર્વભૂતેષુ.